ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સૂચના મુજબ તેમજ ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ગૌતમ ગેડિયાજી તથા વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ યોગ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સૂચના મુજબ તેમજ ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ગૌતમ ગેડિયાજી તથા વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ યોગ દિવસ નિમિત્તે ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી દેવેનભાઈ વર્માની ખાસ ઉપસ્થિતિમાં યોગ ડેનો કાર્યક્રમ સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ પર યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ તેમજ શહેરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સ્મારક સંકલ્પ ભૂમિ ખાતે યોગ શિબિરમાં યોગાભ્યાસ કાર્યક્રમ સવારે સાત કલાકે યોજાયો હતો, જેમાં ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી દેવેનભાઈ વર્મા, કાર્યાલય મંત્રી કૃણાલભાઈ પારધી, પ્રદેશ કારોબારી સભ્યો, શહેર મોરચાના પ્રમુખ હર્ષદભાઈ પરમાર, ભાનુભાઈ પરમાર, યોગ શિક્ષકગણ તેમજ મોરચાના હોદ્દેદારો, કારોબારી સભ્યો તથા સંકલ્પ ભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા અને યોગ દિવસની ઉજવણી કરી હતી.
નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ ડગલે ને પગલે વિશ્વમાં આગળ વધતો થઈ રહ્યો છે. આપણે સૌને ખબર છે કે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે યુએનઓમાં આ પ્રસ્તાવ મૂક્યો હતો કે આજનો દિવસ વર્લ્ડ યોગ ડે તરીકે, વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે, અને આપણે સૌ ભારતવાસીઓ માટે ગૌરવની વાત છે કે વિશ્વના તમામ દેશોએ પોતાનો મત આપીને આજનો આ દિવસ વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવા મનાવવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આજના દિવસે વડોદરા શહેર ખાતે સંકલ્પ ભૂમિ, જ્યાં ડૉક્ટર બાબા સાહેબે સંકલ્પ લીધો હતો, તે સંકલ્પ ભૂમિ ખાતે તેમના સાનિધ્યમાં યોગ કરવાનો અમને મોકો મળ્યો છે. અનુસૂચિત જાતિ મોરચાના વડોદરા શહેરના પ્રમુખ શ્રી હર્ષદભાઈ દ્વારા આજે ખૂબ સરસ મજાનો પ્રોગ્રામ અહીંયા કરવામાં આવ્યો હતો. તે પ્રસંગે હાજરી આપતા અને યોગ કરીને ખૂબ જ આનંદ અને ધન્યતાની લાગણી અનુભવું છું.
એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો સંકલ્પ હતો કે આખા ભારત દેશમાં લોકોના સ્વાસ્થ્ય સારા રહે અને પ્રજાજનો યોગ કરે, અને તેઓએ આ દેશમાં યોગની શરૂઆત કરાવી. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીશ્રીના આહવાનથી સમગ્ર દેશમાં આજે યોગ દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ વડોદરા મહાનગર દ્વારા પણ આજે યોગ ડેની ઉજવણી કરવામાં આવી. માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની સૂચનાથી તથા અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયાજી તથા વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આજે અમે અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને પદાધિકારીઓ દ્વારા આજે બાબા સાહેબની સંકલ્પ ભૂમિ પર યોગ ડેની ઉજવણી કરી. સાથે સાથે આ કાર્યક્રમમાં મારા પ્રદેશના મહામંત્રી શ્રી દેવેનભાઈ વર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. બાબા સાહેબની આ સંકલ્પ ભૂમિ એવી પવિત્ર ભૂમિ છે કે આજ આ સંકલ્પ ભૂમિથી જે સમાજથી વંચિત છે, પછાત છે, એવા લોકોને આ દેશમાં, આ સમાજમાં એક સારું એવું સ્થાન મળ્યું. કેમ કે બાબા સાહેબ આ જ ભૂમિથી એક સંકલ્પ કર્યો હતો કે ભાઈ, મારા સમાજના લોકોને સમાજમાં એક સારું સ્થાન મળે, જે પરિસ્થિતિ તેઓ જીવી રહ્યા છે એનાથી પરિસ્થિતિ તેઓ આગળ વધે અને સારું એવી શિક્ષા મેળવે અને તેઓનું સમાજમાં એક ઉચ્ચ સ્થાન થાય. ત્યારે આ સંકલ્પ લઈને જે બાબા સાહેબ અહીંયાથી નીકળ્યા અને આ જ પવિત્ર ભૂમિ પર આજે અમે યોગ કરી રહ્યા છે, ત્યારે અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને સાથે સાથે આપણા દેશના આદરણીય વડાપ્રધાનનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તેઓના આહવાનથી સમગ્ર દેશમાં જ્યારે યોગ ડેની ઉજવણી થઈ રહી છે ત્યારે પણ આ કાર્યક્રમ અમે ભાગ લીધો, તે બદલ અમે વડાપ્રધાનશ્રીનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
જય ભીમ.